જય ગૌ માતા. આજ તો છે ને આપણે બધી ગાયોને આજ અબીલ ગલાલ ને એવું બધું લગાડી દઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહાડી બીજની બધાને શુભકામના. અને આજ આપણા ઠાકોરજી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. રોજ તો ઠાકોરજીને હણગાર નથી થતો, રોજ એની ગાયોને હણગાર થતો હોય, પણ આજ મેં ઠાકોરજીનો હણગાર કર્યો છે. ને રોજ આપણે દૂધ ધરી દઈએ, પણ આજ તો જો કેટલા મસ્ત લાગે છે ઠાકોરજી. તો દીવાબત્તી થઈ ગયા છે. થોડુંક મોડું થયું છે, એવો નિયમ નથી ખવારમાં જ કરું, ગમે ત્યારે જ્યારે નવરે આવે તે ભગવાનની દીવાબત્તી કરી નાખી. બીજા કોઈ પૂજા પાઠ તો થાય નહીં. આજ અહાડી બીજનો માહોલ તો કંઈક અલગ જ હોય બધે. બપોરનો સમય જમવાનો થઈ ગયો છે ને આજ બહુ બધું કામ હોવાથી આપણે જમવાનું તૈયાર મગાવ્યું છે અને બીજનું જમણવાર આપણે બનાવશું ગમે એ કંઈક એક વસ્તુ કંઈક રામાપીર માટે, તો એ આપણે સાંજે બનાવશું પ્રસાદ રૂપે. ને અત્યારે આપણે મહુવાના પ્રખ્યાત ફાફડા અને કેળા ખાવાના છે. અને આ છે હારે ચટણી અને હારે લીલા મરચા, તો બધાને મજા પડી જાય આજ તો.
અત્યારે જમવાની મજા આવે છે, કેમ જાણી છે બેન? પૂર્વા ત્યાં ખાધું કે?
4 વાગી ગયા છે અને જેની, શુભમ, યશવી આજ મસ્ત દિવસ ગયો આખો દી. નવા કપડાં પહેરીને ફર્યા હર્યા, મંદિરે જઈ આવ્યા. કારણ કે આપણે જાય કે ન જાય, બાકી શુભમ, જેની ને યશવી જઈ આવ્યા હશે રામાપીરના મંદિરે, દર્શન કરી આવ્યા, પ્રસાદી લઈ આવ્યા. સારી બરોડા પૂર્વાઈ ગઈ હતી. અને હવે અત્યારે એને શું કરવાનું છે આજ? હે? જમાડશે આજ સ્પેશિયલ એને ડુશીમાં ત્યાં જમાડશે આજ. રામાપીર એટલે મોટી બીજ છે એટલે તો ત્રણેય ભારુડા સ્પેશિયલ જમવા માટે જાય છે ને યશવી તો ઠેલો લેતો જાય છે કે લઈને આપણને લેસન જોવાનું કીધું હોય તો દેવા થાય કે જે એના ટીચર છે એ જ એને જમાડવાના છે. તો જાય છે ત્રણેય ભરુડા. ને આપણી બધી નિરણ વઢાય અને સ્ટોક લગાડી દીધો છે ને તો રોજના માટે લીલું, કારણ કે વરાપી ગયું છે એટલે વરસાદ નથી એટલે બગડશે નહીં, એટલે રોજના માટે લીલું સતત વાઢવાનું શરૂ કરી દીધું છે કે સવારથી બપોર સુધી બે જણા વાઢે અને બપોર પછી બુલેટ એક જણો વાઢે એવી રીતના. અને 4 વાગે ટાઈમ થઈ ગયો છે. સાઈન લાગી રહ્યા સાબી કલરના પણ ઉડી ગયા. ગંગા અને ઉમા અને બધા ઊભા થઈ ગયા, તૈયાર થઈ ગયા કે સમય થઈ ગયો છે એટલે. કા ગંગા? એને ખબર પડી જાય કે હવે સમય થઈ ગયો એટલે ઊભી થઈ જાય છે. બાકી જો જમનાનો સમય નથી થયો દોવાનો એટલે એ બેઠી છે. બાકી જેને જેને દોવાની છે બધી ઊભી થઈ ગઈ છે. જાનકી આમ ઓલે પણ એ બાંધી એ પણ ઊભી થઈ ગઈ છે.
ખબર પડી જાય ને.
હા.
દવાનું મિલ્કિંગનો ટાઈમ થઈ જાય.
હા, રાધાને તો દોવાની નથી પણ એને તોય ઊભી થઈ ગઈ. આ ઢાળી આમ રહી ને એટલે સુરભી બોલાવે. એમ કે ઓય પ્રસાદી.
ઊભી રહેવા ઘડીક આમ જો. હા, શું છે?
પ્રસાદી.
કેમ આજ પ્રસાદી ક્યાંથી આવી?
એ હવારે જે આપણા ગામના ભરવાડ ભાઈઓ છે બેનું બધા જતા હતા ને ગોરા તે બાકી આપણે તો નથી જઈ શકવાના એ કે.
હા. એટલે ગોરા આપણે જે ઠાકર દ્વારા છે ત્યાં.
હા, તો પછી અમે ગાયનું ઘી થોડુંક દિવેલ મોકલું હતું.
હા.
તો એ લોકોએ પ્રસાદી મોકલાવી.
ઠાકર દ્વારા છે એમને.
હા.
ત્યાં આજ ઠાકોરજીનું નામ મહોત્સવ છે મસ્ત.
હા.
આપણે તો કઈ જઈ નહીં શકીએ.
ત્યાં મંદિર છે ને.
હાલો.
જે ઠાકોર દુવારે દિવેલ થોડુંક જ મોકલું, બહુ ઝાઝું નહીં. સવારે નીકળ્યા બેનો તો અમને એમ થયું કે અમે તો નહીં જઈએ કે પણ થોડુંક આપણે દિવેલ મોકલી દઈએ ઠાકોરજીની બાને. તો ત્યાં ઠાકોર દુવાર કહેવાય, ત્યાં મંદિર છે ગોરસ અને ગાયો પણ મસ્ત છે. તો ત્યાંની પ્રસાદ એવી છે તો બાને આપું. બાએ જ યાદ કરાવ્યું હતું કે દિવેલ મોકલ ઠાકોરજીના મંદિરે.
તો આજ રામાપીરની દેગ બનવા માંડી. તો દેગ બનાવવા માટે આપણે લીધા પેલા કાજુ, બદામ ને ધરાક.
શેકી નાખી.
શેકીને પછી દેગની અંદર નાખવાનું ને?
પેલા શેકીને બહાર લઈ લેવું, પછી જ્યારે બની જાય ને પછી નાખશું. આપણે ખીર બનાવી હોય ને તો ડાયરેક્ટ દૂધ અથવા પાણીમાં મૂકી દઈએ ને ચોખા, તો પણ ખીર બની જાય. પણ દેગ બનાવવાની છે એટલે આપણે ઘી મૂકીને એલસી અને લવિંગનો વઘાર કરી અને ચોખા મૂકી દેવો અંદર. હવે આપણે અંદર ગાયનું દૂધ નાખી દઈએ. ચોખા આપણે ઓલા કહેવાય ને મુઠ્ઠી, એટલે આપણે હવા મુઠ્ઠી જેટલા લીધા, વધારે દૂધ લીધું, કારણ કે ચોખાને આપણે દૂધમાં પકવવાના છે. એટલે બે ભાગનું દૂધ બળી જાય ને એક ભાગનું દૂધ રહે ને તો એ ચોખા પાકશે, એટલા માટે કે દૂધ વધારે છે અને ચોખા ઓછા છે. ખીર આપણી બની ગઈ છે ને થોડુંક ઠરવા જાય ને પછી આપણે બધો મસાલો નાખવાનો છે. તો હમણાં આમને આમ મૂકી દઈએ અને શાક વઘાર નાખીએ આપણે. આજે બીજના દિવસે આપણે બપોરે તો કઈ રસોઈ નથી બનાવી, ફાફડા અને ખાઈ લીધું હતું, ચટણી ને એવું બધું કેળાને. તો અત્યારે બનાવી નાખી છે ભીંડી કોરી મરી શાક અને દેગ બનાવી નાખી છે, રોટલી બનાવી નાખી છે. ઘી રેડી દીધું છે, દેગ ભરી લીધી તાહળીમાં, કારણ કે રામાપીરને તાહળીમાં દેગ પીવી બહુ જ ગમતી. ને થોડોક આપણે માવા છે એવું નાખી દઈએ દેગમાં. દેગમાં તો જેટલા મસાલા નાખીએ એટલું ઓછું પડે, પણ આપણે ગાયના દૂધની બનાવી નાખી છે અને ભગવાનને ધોઈ દઈ. જય ગાયોની રક્ષા કરીએ એવી પ્રાર્થના કરીએ આપણે ઠાકોરજીને.